મારી પાછળ જે સ્થળ તમે જોઈ રહ્યા છો ત્યાં 27 લોકોના બળી અને ભડથું થતાં મોત થયા હતા, કારણ કે Rajkot શહેર પોલીસે Rajkot મહાનગરપાલિકા, Rajkot શહેર પોલીસ કમિશનર કે Rajkot મહાનગરપાલિકાના કમિશનરે જાગી અને અહીંયા આવવાની તસદી ન લીધી. અહીંયા આવી ફોટો પડાવવાની તસદી નેતાઓની સાથે આ અધિકારીઓએ પણ લીધી હતી. અત્યારે આ બેરિકેડિંગ કરવામાં આવ્યું છે, જાણે અંદર પોલીસ ફરીથી આ 27 લોકોને જીવતા કરવાના પ્રયાસ કરી રહી હોય તે પ્રકારે અંદર જવાની મનાઈ છે. હાલ આ બેરિકેડની બહારથી અમે તમને દ્રશ્યો બતાવવા માટે મજબૂર છીએ, કારણ કે અંદર જે અધિકારીઓ અને કર્મચારીઓ જે કોઈ પણ છે તેમનું કહેવું છે કે અંદરથી તમે આ દ્રશ્યો નહીં બતાવી શકો, કારણ કે અમને ઉપરથી આદેશ છે. ઉપરથી આદેશમાં સામાન્ય રીતે ઉચ્ચ અધિકારી બોલે ત્યારે અમે સીધા જ માની લઈએ છીએ કે મુખ્યમંત્રી કે ગૃહમંત્રીનો આદેશ હતો, પરંતુ અહીંયા તો આદેશ છે પીઆઈનો. જાણે અંદર જઈ અને કોઈ પત્રકાર આ વિઝ્યુઅલ લેશે કે કોઈ આ ઘટનાને બતાવશે. આજે એક મહિનો થયો છે આ 27 લોકોના મૃત્યુ મામલે, પરંતુ સરકારે માત્ર 4 લાખનું વળતર ચૂકવી અને સાંત્વના આપી સંતોષ માન્યો છે. ત્યારે આજે Rajkot શહેર સજ્જડ બંધ છે. 25 તારીખ, ગત 25 તારીખના રોજ આ દ્રશ્યો તમે જે જોયા છે સ્ક્રીન પર તેનાથી તમને ખબર પડશે કે કેટલી ગંભીરતા છે અને હું સમજુ છું કે તમે એ ગંભીરતાને સમજતા હશો. પરંતુ અત્યારે હવે અહીંયા જાણે ઘોડા છૂટ્યા બાદ તબેલાને તાળા મારતા હોય એ રીતે આ બળીને ખાખ થઈ ગયેલી જગ્યા પર પોલીસ કર્મચારીઓને બંદોબસ્ત લગાવવામાં આવ્યો છે. એસઆરપીએફ સહિત Rajkot શહેર પોલીસની ટીમને પણ અહીંયા તૈનાત કરવામાં આવી છે. આજે Rajkot ની અંદર જ્યારે Rajkot સજ્જડ બંધ છે, વિપક્ષ કોંગ્રેસ દ્વારા કાર્યક્રમ ચાલુ છે અને એક એલાન આપવામાં આવ્યું હતું કે જ્યાં સુધી ન્યાય નહીં મળે 27 મૃતાત્માઓના પરિવારને ત્યાં સુધી અમે જંપીશું નહીં. તેના કારણે આજે Rajkot ના વેપારીઓએ પણ સજ્જડ બંધ પાડ્યું છે. કદાચ કહીએ તો જરાય અતિશયોક્તિ નથી લાગતી કે Rajkot નો ઇતિહાસ બન્યો કે સજ્જડ બંધ પાડવામાં આવ્યું અને જનતાએ સ્વયંભૂ સજ્જડ બંધ પણ પાડ્યું છે. અત્યાર સુધી અમારી પાસે માહિતી આવે છે ત્યાં સુધી કોઈ પણ સ્થળ પર કોઈ રકઝક કે કોઈ ઘર્ષણના દ્રશ્યો વિપક્ષ દ્વારા કરવામાં આવ્યા હોય તેવા સમાચાર નથી, પરંતુ સમાચાર છે કે પોલીસે કેટલાક એનએસયુઆઈના નેતા અને કાર્યકર્તાઓની અટકાયત કરી છે, કારણ કે તેઓ જે ખાનગી શાળાઓ Rajkot શહેરમાં ચાલુ હતી ત્યાં બંધ કરાવવા માટે પહોંચી રહ્યા હતા. કેટલીક કોલેજોને તેમણે બંધ પણ કરાવી. સામાન્ય રીતે જ્યારે આ પ્રકારના બંધના એલાન હોય છે ત્યારે ઘર્ષણના દ્રશ્યો સામે આવવા એ ખૂબ સામાન્ય બાબત છે, પરંતુ અહીંયા જોવા મળ્યું કે કોંગ્રેસ દ્વારા જે પ્રકારે અગાઉ કહેવામાં આવ્યું હતું કે અમે બે હાથ જોડી અને વિનંતી કરીશું, જે મૃતક છે તેમના પરિવારને સાથે લઈ જઈશું અને તેમને કહીશું કે આ મૃતકના પરિવારજનો સામે જુઓ અને તેમના પરિવારનો એક સભ્ય તેમણે ગુમાવ્યો છે, તેમને ન્યાય મળે માટે તમે બંધ પાડજો. અને આ જ પ્રકારની સ્થિતિ Rajkot માં જોવા મળે છે. હા, ગત 25 તારીખે ભડભડ સળગી રહેલું ટીઆરપી ગેમ ઝોન છે તે અત્યારે પોલીસ કર્મચારીઓ છે, આ બધા જ લોકોની જરૂર પહેલાં હતી. આ Rajkot શહેર પોલીસ જે બંધ કરવા માટે અને આ કોર્ડન કરી બેરિકેડિંગ કરવા માટેના જે અત્યારે પ્રયાસ કરી રહ્યું છે એ વહેલા કરવાના હતા. રાજુ ભાર્ગવ જ્યારે છુપાવવા માટે કહી રહ્યા હતા કે તેમની પાસે ફાયર વિભાગને કરેલી પેન્ડિંગ અરજી છે, તેમને તે માહિતી મળી છે, એ રાજુ ભાર્ગવને વહેલા જાગવાનું હતું.
આ પોલીસ અધિકારીઓને, આ વિસ્તાર પોલીસ સ્ટેશનના પીઆઈને અહીંયા ફરવા નહોતું આવવાનું, પરંતુ અહીંયા કામગીરી કરવાની હતી. જ્યારે હવે અહીંયા બેરિકેડિંગની કામગીરી કરી રહ્યા છે. અત્યારે એવું શું છુપાવવાનું કે શું અંદર બચ્યું છે કે જે પોલીસ બતાવવા નથી માંગતી, જે પત્રકારોને અંદર જતા અટકાવવામાં આવે છે? તો શું અંદર કોઈ માણસો જીવતા કરવા માટેનું પ્રોડક્શન મશીન આ Rajkot શહેર પોલીસ લાવી હશે? આ સવાલ થવો વ્યાજબી છે, કારણ કે આ બેરિકેડિંગને જ્યારે ક્રોસ કરીએ છીએ ત્યારે આ કર્મચારીઓનું કહેવું છે કે અંદર આવવાની મનાઈ છે. આ મનાઈઓના કારણે ધનોત પનોત નીકળી રહ્યું છે આ Rajkot શહેરનું. આ Rajkot શહેરના પત્રકારોને ધન્યવાદ છે કે અગ્નિકાંડમાં તેમનો પણ માયલો જાગ્યો અને તેમણે પણ આ પત્રકારત્વ કરી, પોતે પણ સંઘર્ષ કરી અને સમગ્ર ઘટનાને પડદા પાછળની જે કહાનીઓ હતી, જે અધિકારીઓ અહીંયા આવતા હતા, જે બાબુશાહી ચાલતી હતી, બાબુઓ પણ અહીંયા આવતા હતા, ફોટોગ્રાફ્સ લેતા હતા. કોંગ્રેસ આક્ષેપ કરી રહ્યું છે તે ફોટોગ્રાફ્સ પણ આ Rajkot શહેરના પત્રકારો જ બહાર લાવ્યા છે. માટે જ કદાચ લાગે છે કે આ દરવાજા બંધ કરવા અને આ પ્રકારનું બેરિકેડિંગ કરવાનું કામ Rajkot શહેર પોલીસને પડે છે. શું અંદર એફએસએલે તપાસ માટે કંઈ નથી કર્યું? શું અંદર કંઈ હજુ છુપાવવામાં આવ્યું છે? શું આ ટીઆરપી ગેમ ઝોનની અંદર જે આગ લાગી તેના હજુ પણ કોઈ અંદર પુરાવા પડ્યા છે? અમે નથી જાણતા, પરંતુ એટલું જરૂરથી જાણીએ છીએ કે જ્યારે પત્રકારોને આ પ્રકારની જગ્યાઓ પર વિના કારણે પ્રવેશ આપવાના જવાબ આપવામાં આવે છે ત્યારે સવાલ પેદા થવો વ્યાજબી છે કે હજુ અંદર એવું શું છે જે છુપાવવામાં આવી રહ્યું છે. આ ઘટનાને એક મહિનો થઈ ગયો છે. આજે આ ઘટનાની પ્રથમ વર્ષી છે, પ્રથમ મહિનાની, ત્યારે Rajkot શહેર કોંગ્રેસ સાથે gujarat congress અને સાથે જ Rajkot ના સામાન્ય નાગરિકો પણ સજ્જડ બંધ પાડી જોડાયા છે. સરકાર પાસે માંગણી છે મૃતકોના પરિવારને રૂપિયા 1 કરોડનું વળતર, જ્યારે સરકારે 4 લાખનું આપ્યું છે. માંગણી છે એક અલાયદી કોર્ટમાં આ મામલાનો કેસ ચાલે. માંગણી છે કે જે ઉચ્ચ અધિકારીઓ હતા, જે આઈપીએસ અને આઈએસ અધિકારીઓ હતા, તેમના વિરુદ્ધમાં કાર્યવાહી થાય. પરંતુ રાજ્ય સરકારે એક અલગથી તપાસ કમિટી બનાવી જે ખાતાકીય તપાસને આગળ વધારશે. જોઈએ હવે આ તપાસનું નાટક ચાલે છે કે પછી આ 27 મૃતાત્માઓને ન્યાય પણ મળે છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.